હેલો મિત્રો, હું છું gujju rashmi. હું તમારા માટે લઈને આવી છું પાત્રા રેસીપી. તો તેના માટે ચણાનો લોટ લઈશું, તેમાં હળદર પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, આદુ લસણની પેસ્ટ, ગરમ મસાલો, મીઠાશ માટે ગોળ, ધાણાભાજી, ખટાશ માટે લીંબુ, તમે આંબલીનો ઉપયોગ પણ કરી શકો, અને બેકિંગ સોડા અને થોડું તેલ ઉમેરીને મિક્સ કરી લઈશું. તૈયાર કરેલા મિશ્રણને 2 મિનિટ માટે ફેટી લઈએ. તો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. મિશ્રણ એકદમ સારી રીતે ફેટાઈને તૈયાર થઈ ગયું છે અને તેનો કલર પણ પહેલાં કરતાં બદલાઈ ગયો છે. હવે પાત્રા બનાવવા માટે મેં પાન સારી રીતે ધોઈને લીધા છે અને પાછળની રહેલી જાડી નસના ભાગને કાઢી લીધો છે. બધા પાન આવી જ રીતે તૈયાર કરી લીધા છે. હવે બેટરને લઈને લગાવી દઈએ. બેટરનું એકદમ પતલું લેયર લગાવવાનું છે. હવે પાનનો ટાઈટ રોલ વાળી દઈએ અને આ રીતે બધા જ રોલ વાળી દઈએ. હવે પાત્રાના રોલને સ્ટીમ કરવા માટે સ્ટીમરને 5 મિનિટ પહેલાં ગરમ કરેલું છે, તેમાં તેલ લગાવી દઈએ અને હવે તૈયાર થયેલા રોલને ડીશ પર રાખી દઈએ અને ઢાંકણ બંધ કરી દઈએ. હાઈ ફ્લેમ પર 15 મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. તો 15 મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો રોલ સારી રીતે કૂક થઈ ગયા છે અને તેના કટ કરી લઈએ. પાત્રા વઘારવા માટે એક પેનમાં તેલ લઈશું. તેલ ગરમ થયા પછી તેમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું. ત્યારબાદ તેમાં જીરું અને રાઈ ઉમેરીશું. તે સારી રીતે સતળાઈ જાય પછી તેમાં થોડા સફેદ તલ ઉમેરીશું. ત્યારબાદ હિંગ, હળદર ઉમેરીને તલને ફૂટવા દઈશું. ત્યારબાદ પાતળાના ટુકડા કરેલા હતા તે ઉમેરી દઈશું. તેને સારી રીતે તેલમાં મિક્સ કરી દઈશું. પાત્રા કોને કોને ભાવે છે કમેન્ટ કરજો.
પાત્રા તમે ફ્રાય પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, પાત્રા તૈયાર થઈ ગયા છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.